વડોદરા કોર્પોરેશનની બેદરકારી એટલી હદે પહોંચી છે કે હવે તો અંતિમ ક્રિયા માટે સ્મશાનમાં જવું પણ જીવ જોખમે મૂકીને કરવું પડે તેવી સ્થિતિ સર્જાઈ છે. છેલ્લા ચાર દિવસથી શહેરના કલાકી વડસર રોડ પર આવેલા જામનાથ મુક્તિધામ તરફ જવાના માર્ગ પર મોટો ભૂવો પડેલો હોવાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર બાર વિસ્તારમાં ભૂવા પડવાની સમસ્યા સતત ચાલુ છે. સૂત્રોના જણાવ્યા મુજબ, ચાર દિવસ પહેલા જાગનાથ મુક્તિધામ તરફ જવાના માર્ગ પર આ ભૂવો પડ્યો હતો, પરંતુ ચાર દિવસ વીતી જવા છતાં કોર્પોરેશન હજુ સુધી જાગ્યું નથી. આ ભૂવો પુરાવાની કે સમારકામ કરવાની કોઈ કામગીરી આજ દિન સુધી શરૂ કરવામાં આવી નથી. કોર્પોરેશન દ્વારા અહીં કામ ચાલુ છે તે દર્શાવવા બોર્ડ લગાવવામાં આવ્યા છે અને આજુબાજુ પતરા મૂકવામાં આવ્યા છે, પરંતુ હકીકતમાં સ્થળ પર કોઈ જ પ્રકારની કામગીરી ચાલી રહી નથી. મુક્તિધામમાં અંતિમ ક્રિયા માટે આવનારા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો સમયસર પગલાં લેવામાં નહીં આવે તો ભૂવો વધુ મોટો પડશે તો મોટી જાનહાનિ થવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે.
આ જાગનાથ સ્મશાન જતો રસ્તો છે, પણ સ્મશાન જતા રસ્તા પર રસ્તાની વચ્ચે વચ્ચે જ ભૂવો પડે છે. આ ત્રણ ચાર દિવસથી ભૂવો પડે છે. અહીંયા એક લાકડું ગોચી દીધું છે અને બોર્ડ મારી દીધા, પણ કામગીરી ક્યારે ચાલુ થશે? અહીંયા સ્મશાનમાં આવવા જવાનું હોય લોકોને તો એટલી તકલીફ પડે કે ના પૂછો, કેમ કે રસ્તોનો એકમાત્ર જ રસ્તો છે જાગનાથ સ્મશાન જવાનો. એટલે વહેલી તકે કોર્પોરેશન આવે અને આ જે કામગીરી અટકાવીને બેઠા છે, છુપાવી રહ્યા છે એમનો જે ભુવાઓને, એનું ભુવાનું નિરાકરણ લાવી ખાડા પૂરીને રસ્તો ચાલુ કરે તો લોકોને આવવા જવામાં તકલીફ પડે.
જે અહીંયા કેવા બોર્ડ મારવામાં આવે છે?
બોર્ડ એટલે કામગીરી ચાલુ છે, પણ કામગીરી કશું ચાલુ નહીં, ખાલી કામગીરી ચાલુ છે, બોર્ડ મારી દે. એવા તો અસંખ્ય બોર્ડો દેખાશે તમને આખા વોર્ડ નંબર બારની અંદર. જ્યાં ત્યાં ભુવાઓ છે, જ્યાં ત્યાં આવા ખાડાઓ પડી ગયા છે, બોર્ડ જ દેખાશે, કામગીરી નહીં દેખાય. હવે કામગીરી ક્યારે ચાલુ થશે ખબર નહીં.
જે આ રસ્તામાં તમે જોઈ શકો જે ભૂવો પડે છે, કેટલો ભૂવો કેવો છે?
ભૂવો ખાસો આઠ દસ ફૂટ ઊંડો છે અને પહોળો બી ધીરે ધીરે થઈ રહ્યો છે. એટલે આ ભૂવાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તો આ કોઈની જાનહાનિ ના થાય.
વિજય ચૌહાણ, Divyang News, Vadodara.